ઇન્દુમતી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તસવીરે ગાંધીનગર તેમજ સિનિયર સિટીઝન સેવા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તો પાટનગર ગાંધીનગરની સેવાભાવી સંસ્થા ઇન્દુમતી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગાંધીનગરની પ્રથમ હિન્દી ન્યૂઝ ચેનલ અને પાક્ષિક અખબાર તસવીરે ગાંધીનગર તેમજ સિનિયર સિટીઝન સેવા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી ચૌદ સપ્ટેમ્બરને રવિવારને રોજ સવારે નવથી બાર વાગ્યા દરમિયાન સેક્ટર પાંચ સિનિયર સિટીઝન હોલ ખાતે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેડિકલ કેમ્પમાં બાળરોગ નિષ્ણાત doctor Satish Parmar, dentist doctor Sanjeev Shah, physiotherapist doctor Hardik Talati, orthopaedic doctor Hardiksinh Vaghela, physician Vaishal Shah, Ayurvedic naturopathy doctor Jayram Thakkar, speech therapy Malvika Jain સહિતના ગાંધીનગરના જાણીતા ડોક્ટરોએ પોતાની અમૂલ્ય સેવાઓ આપી હતી. ઉપરાંત જ્યોતિ પેથોલોજી લેબોરેટરીના ડોક્ટર ભૂમિકા રાઠોડ દ્વારા સુગર, કોલેસ્ટ્રોલ ટેસ્ટ કરવામાં આવ્યા હતા. જ્યારે રોટરી ક્લબ ઓફ કેપિટલ ગાંધીનગર દ્વારા નાના બાળકોને સુવર્ણ પ્રાશનના ટીપા પીવડાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઇલાબેન વોરા બહેનોને કેન્સર અવેરનેસ વિષયક માહિતી આપી હતી. શહેરના બાળકોથી માંડી વડીલ ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં નિઃશુલ્ક મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો. આ મેડિકલ કેમ્પનું ઉદ્ઘાટન ગાંધીનગર બાર એસોસિએશનના પ્રમુખ શંકરસિંહ ગોહિલ તેમજ સિનિયર સિટીઝનના પ્રમુખ કેસરીસિંહ બિહોલા અને ડોક્ટર્સના હસ્તે કરવામાં આવ્યું હતું. મેડિકલ કેમ્પમાં ગાંધીનગર મહાનગરપાલિકાના પૂર્વ મેયર હિતેશ મકવાણા, જાણીતા ઉદ્યોગપતિ અને ગાંધીનગર માસ્ટર એથ્લેટિક્સના પ્રમુખ તેમજ ગુજરાત માસ્ટર્સ એથ્લેટિક્સના ઉપપ્રમુખ દિનેશસિંહ ચાવડા, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ગાંધીનગરના president doctor Rashmin Prajapati, vice president Bankim Modi, યોગ ગુરુ કાનજી બાવરી, પૂર્વ કોર્પોરેટર અને સમાજસેવી હર્ષાબા દાંદલ, સમાજસેવી અનુરાધા શેનોય, રોટરી ક્લબ ઓફ કેપિટલ ગાંધીનગરના પાર્થ ઠક્કર, ઇન્ડિયન રેડક્રોસ ગાંધીનગરના સેક્રેટરી કુંતલ નિમાવત ઉપસ્થિત રહ્યા હતા. સર્વે મહાનુભાવો તેમજ હાજર ડોક્ટર્સનું સિનિયર સિટીઝન સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ નિઃશુલ્ક મેડિકલ કેમ્પને સફળ બનાવવા સફળ બનાવવા માટે સિનિયર સિટીઝન સેવા ચેરિટેબલ ટ્રસ્ટના આગેવાનો મૂળસિંહ ચાવડા, જયેશભાઈ ધ્રુવ, જસવંતસિંહ રાઠોડ, પીવી જેઠવા, ઘનશ્યામસિંહ ગોલ, મહેન્દ્રભાઈ પરમાર, મહેન્દ્રભાઈ નાઈ, પ્રવીણસિંહ સિસોદિયા, જગદીશભાઈ પટેલ, કાનજીભાઈ દેસાઈ, કેપી પરમાર, કે આર પટેલ, બાબુભાઈ પરમાર, મહિલા પ્રતિનિધિઓ પરાગીબેન પંડ્યા, અરુણાબેન રાવલ, બીનાબેન ભટ્ટ, જયશ્રીબેન ચાવડા વગેરે અવિરત સેવાઓ આપી હતી. મેડિકલ કેમ્પના સમાપન પ્રસંગે સિનિયર સિટીઝન સેવા ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ કેસરીસિંહ બિહોલાએ સર્વેનો આભાર વ્યક્ત કર્યો હતો.
ગાંધીનગરની પ્રથમ હિન્દી ન્યૂઝ ચેનલ અને પાક્ષિક અખબાર તસવીરે ગાંધીનગર, ઇન્દુમતીબેન ચેરિટેબલ ટ્રસ્ટ, સેક્ટર પાંચ વસાહત મંડળને સિનિયર સિટીઝન ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી આજે અહીંયા સેક્ટર પાંચ સિનિયર સિટીઝન હોલ ખાતે નિઃશુલ્ક એક મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે અને આ કેમ્પમાં વિવિધ રોગના ફિઝિશિયન ડૉક્ટર સાહેબો અહીંયા પધારી એમને નિસ્વાર્થ અહીંયા સેવાઓ આપી છે. અહીંયા physiotherapy, speech therapy, dental, ayurvedic અને laboratory test, sugar test, B P test, calcium અને વગેરેની સારવાર અહીંયા સેક્ટર પાંચ ઘર આંગણે અહીંયા બધા વસાહતીઓએ અમારા ઉત્સાહભેર સિનિયર સિટીઝનોએ અહીંયા ભાગ લીધો. અહીંયા લગભગ અમારા અહીંયા મેડિ નિઃશુલ્ક મેડિકલ કેમ્પમાં અહીંયા એકસો ને વીસ અહીંયા પેશન્ટ વસાહતીય નાગરિકોએ અહીંયા આ કેમ્પનો લાભ લીધો અને ખૂબ સરસ આયોજન અમારા આ ટ્રસ્ટ અને આ સંસ્થાઓના સંયુક્ત આનું આયોજન કર્યું છે. અવારનવાર પણ અહીંયા આવા સેવાકીય પ્રવૃત્તિઓ આ હોલમાં અમે આ બધાના સહકારથી થાય છે અને કરીએ છીએ અને ખૂબ સરસ આયોજન અહીંયા અમને કશ્યપભાઈ એ પણ ખૂબ સરસ, એમનો પણ અમને બહુ સરસ લાભ મળ્યો. એમનો પણ જે એમના મિત્ર સર્કલ, અમારું સિનિયર સિટીઝન વસાહતીઓ સંયુક્ત ઉપર થઈને અહીંયા અમે આનંદ અને ઉત્સાહથી બધાનું જે દર્દ અહીંયા લઈને આવ્યા હતા એ દર્દ અહીંયા ભૂલી ગયા અને સરસ રીતે આયોજન પ્લાનિંગમાં અને મોટા ભાગે સિનિયર સિટીઝનોને ખૂબ સરસ લાભ લીધો. જય હિન્દ, જય ભારત.